તો હાલો મિત્રો, બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. બધાયનું નવા બ્લોકમાં સ્વાગત છે. તમે બધા બ્લોકમાં બન્યા રહેજો. આપણે જવાનું છે મામાના ઘરે લગ્નમાં આજે, તો બધા બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે મળીએ. તો ફાઇનલી આપણે મામાના ઘરે લગ્નમાં જવા તૈયાર થઈ ગયા છીએ, બધા રેડી થઈ ગયા છીએ. તો આપણે હવે નીકળીએ છીએ મામાના ઘરે લગ્નમાં. તો બ્લોકમાં તમે બધા બન્યા રહેજો. મળીએ આપણે. તો જો અમે ફાઇનલ રેડી થઈ ગયા છીએ, લગ્નમાં જવા નીકળી ગયા છીએ. તો તમે કંઈ કહેશો?
અમે મારા મામાજીના ઘરે લગ્નમાં જાવી છીએ.
તો બ્લોકમાં બધા એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો, તો જો આર્યનભાઈ રેડી થઈ ગયા છે. આર્યન, ક્યાં જાવ છો?
લગ્નમાં.
કોના ઘરે લગ્નમાં જાવ છો?
મામાના.
તો મામાના ઘરે લગ્નમાં જાવીશું. જો વિશુભાઈ તૈયાર થઈને બેસી ગયા છે અહીંયા. વિશુ, હાય કરો. તો ચાલો બધા. તો અમે પહોંચી ગયા છે લગ્નમાં. આર્યન, આર્યન બધા જો બેઠા છે. બધાયને મોટા મામી આમનો થોડો ખામો પ્રકાશ આવે છે, વિડીયો છે. હા.
દોરો કાપ્યો ને?
હા, જો.
મૂક દો બે પગ.
આ તાણો કે પકડજો બાબા.
બસ
સાંડલો કર્યો.
ઉભા રહો ઘડીક હવે. કરો.
ઓલું કરજે પેલા જમણો પગ ઓલા પર બે બે પગ એક હારી મેકજે, એક મેક દે પેલા.
જોઈ મૂકો. વધો હવે, ધીમે ધીમે હાલો. હાલો.
હાલો.
ચાલો મિત્રો, જો આમના મેરેજ છે, તમને એમની સાથે વાત કરે. જો આ બેનના મેરેજ છે.
ઓલો હાથ હેઠે
તો હાલો બધા જમવા, અમે જમવા બેસી ગયા છે. જો વિશુભાઈ, આર્યનભાઈ બધા જમવા બેસી ગયા છે. તો બધા આવો જમવા. જો કેરીનો રસ છે, કેરીનો રસ છે, ભૂંગળા બટેકા છે, શાક પૂરી છે, મીઠાઈ છે. તો આવો બધા જમવા. તો ચાલો.
હાલો હાલો હટ દે, આમ પકડો.
તો આપણે કુંડળ પહોંચી ગયા છીએ અને કુંડળ મોટી શંકર ભગવાનની મૂર્તિ છે. આ મારો વિશુ, વિશુ. તો ચાલો આન ભાભી આવો.
હાલો, ઊભી રહી જાય કાયરા બાજુ.
તો જો કુંડાળમાં નકલી હાથી ઊભા છે, ત્યાં બધા ફોટો વિડીયો શૂટિંગ કરે છે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બહુ લેટ થઈ ગયું છે. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, ચાઉનમાં. મળીએ આપણે બધા નેક્સ્ટ બ્લોગમાં અને અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો બધાને.